જામનગર મહાનગરપાલિકાના પદ અધિકારીઓ અને કમિશનર સાહેબને જામનગર શહેર કોંગ્રેસ અને વિરોધ પક્ષ દ્વારા વારંવાર આવેદનપત્ર, રજૂઆતો, ધરણા કરી અને જામનગર શહેરની જે ભૌગોલિક પરિસ્થિતિ અત્યારે જુઓ તો કોલેરા રોગમાં જામનગરની જનતા પીડાઈ રહી છે. ખાસ કરીને જે સ્લમ વિસ્તાર છે, એ દરેડ હોય, નવાગામ ઘેડ હોય, બેડી હોય, ખોજાના નાકું હોય, ધરાનગર હોય, આવા વિસ્તારમાં ભયભીત કોલેરાગ્રસ્ત એરિયા પણ જાહેર કર્યા છે નોડલ ઓફિસરે, પણ માત્ર ને માત્ર કામગીરી કાગળ ઉપર થતી હોય, કોઈ પણ જાતના કમિશનર સાહેબે પણ આ વિસ્તારની મુલાકાત ના લીધી હોય, અધિકારીઓની ખોટ હોય, રોગચાળો હોય, આ ચારે બાજુ કચરાના ઢગલા પડ્યા હોય અને એસીમાં બેસી અને સારી સારી વાતો કરવી એ ક્યારે પણ જામનગરની આ જનતાનું ક્યારેય આમાં ન્યાય ના મળે. માટે આજે ઢોલ લઈ અને જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એને જગાડવા આવ્યા છીએ. પ્રજાએ તમને ચૂંટીને અહીંયા મોકલ્યા છે, માત્ર ને માત્ર ઓફિસમાં બેસવા અને ચા પીવા માટે નથી મોકલ્યા, પણ પ્રજાનું ક્યાંક સુખ કામ થાય અને આ રોગો ક્યાંક અટકાય, ત્યાં સ્ક્રીનિંગ થાય આ વિસ્તારમાં અને આ રોગ ક્યાંથી ઉત્પન્ન થાય છે એનો ક્યાંક રસ્તો મળે અને આવતા દિવસોમાં શ્રાવણ માસ આવે છે ત્યારે આ રોગ ઘરે ઘરે સુધી ના ફેલાય. તમે જુઓ તો એમ દવાખાનામાં જનતાની લાઈન લાગી છે, દવાખાનામાં અહીંયા સરકારી દવાખાનામાં ડૉક્ટરોની ખોટ છે, બધી બાજુ તંત્ર નિષ્ફળ ગયું છે. માત્ર આજે અમે ઢોલ લઈ અને આ કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા આવ્યા છીએ. આવતા દિવસોમાં જો કામગીરી ચોપડા ઉપર નહીં, કાગળ ઉપર નહીં, જમીન ઉપર નહીં થાય તો કોંગ્રેસ આના પર કરતાં પણ વિરોધ કરશે.
જામનગર શહેરમાં કોલેરાના કેસીસ બાબતમાં આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પરંતુ તે પહેલાંની જ વાત કરું તો છેલ્લા 1.5 મહિનાથી આપણા શહેરમાં લગભગ 8 કેસ નીકળેલા છે, જે અલગ અલગ વિસ્તારના છે, કોઈ એક જ ચોક્કસ વિસ્તારના નથી. અને એમાં તમામે તમામ કેસની અંદર લગભગ 1.5 મહિનાના ગાળામાં 8 કેસ જામનગર શહેરમાં નીકળ્યા છે. એ બધા અલગ અલગ કેસ અલગ અલગ વિસ્તારના છે, કોઈ એક ફેમિલીના કે એક લત્તાના નથી. તેમ છતાં જે પણ વિસ્તારમાં કેસ નીકળ્યા છે તે કેસ વિસ્તારની અંદર સમગ્રપણે પાણી અને ગટરની લાઈનોનું લીકેજ હોય એ ચેક કરી લેવામાં આવ્યું છે અને એના એ દિવસે એ લીકેજને દૂર કરવામાં આવ્યું છે. એ જ રીતે આ બાબતે જરૂરી પ્રતિબંધો બહાર પાડવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેઠળ કોલેરાના રોગચાળાને લગતા જરૂરી જાહેરનામા પણ બહાર પાડવામાં આવ્યા છે, જેના અનુસંધાને મહાનગરપાલિકાની ફૂડ ટીમ, એસ્ટેટ ટીમ અને આરોગ્યની ટીમ એકે એક વિસ્તારની અંદર ડિટેલમાં ફરી રહી છે. આરોગ્યની ટીમ ખાસ લોકોમાં જાગૃતિ આવે. ખાસ તો કોલેરાનો રોગ આપણે પાણીજન્ય રોગ છે, એટલે પીવાના પાણીમાં અથવા તો આપણે ક્યાંક ખોરાક ખાઈએ, ખુલ્લો વાસી ખોરાક ખાઈએ અથવા તો ફાસ્ટ ફૂડ ગમે ત્યાંથી છૂટા ખુલ્લી જગ્યામાંથી ખાધું હોય, જેવા કે પાણીપુરી છે, બરફના ગોળા છે, તે ઉપરાંત શેરડીનો રસ છે, આ બધા કોલેરા માટેના એક અગત્યના સોર્સિસ હોય છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ પ્રકારના આહાર અને પેય જળ બધું આપણે ટાળવું જોઈએ. એ જ રીતે એક એવો બીજો સોર્સ છે જે 20 લીટરનો પાલા ચોખ્ખા પાણીનો કાર્બો આપણને ઘરે ઘરે અને આપણા ધંધાના સ્થળે મંગાવતા હોઈએ છીએ, એના પણ સોર્સ વિશે અમે તપાસ કરી રહ્યા છીએ. આપ સૌ અત્યારે એટલું કરી શકો કે તમારા ઘરે પાણી ઉકાળેલું પીવો, એઝ વેલ એઝ ક્લોરિન અત્યારે ફૂલે ફૂલ આવે, મિનિમમ ટેલ એન્ડ સુધી 0.5 ppm હોવું જોઈએ, એ અત્યારે અમે સુપર ક્લોરિનેશન કરીને પાણી સપ્લાય કરી રહ્યા છીએ, જેથી બેડીનું જે સૌથી ટેલ એન્ડ છે ત્યાં આગળ પણ અમે રેગ્યુલર રોજે રોજ ચેક કરવામાં આવે છે કે ક્લોરિનનું લેવલ કેટલું છે. એટલે અત્યારે કદાચ ક્લોરિનના કારણે થોડું કડવું પાણી લાગતું હશે એવી પણ ફરિયાદ હશે શહેરમાં, તો એને દરગુજર કરશો, કારણ કે આ ક્લોરિનવાળું પાણી જ આપણને બચાવશે. એ ઉપરાંત એક વધારાની ખાતરી માટે જો તમે અન્ય સ્થળેથી અથવા તો બોરનું પાણી પીતા હો તો એની અંદર પણ ક્લોરિનની ટીકડી એમાં નાખીને એનો ઉપયોગ કરશો. એઝ વેલ એઝ ક્લોરિનની ટીકડી પણ જો તમારી પાસે ના હોય તો આ પાણીને ઉકાળીને પીવાથી કોલેરાથી તમે મુક્ત રહેશો. કોલેરા જેવા જ બીજા રોગો પણ હોય છે પાણીના, એમાં પણ આ જ સાવચેતી રાખવા વિનંતી છે, જેમ કે કમળો, ટાઇફોઇડ અને હિપેટાઇટિસ. તો આ બધા રોગોમાંથી બચવા માટે પણ આ કરવાની જરૂર છે. અત્યારે હાલ આરોગ્યની ટીમો દરેક જગ્યાએ ફરી રહી છે અને ફૂડની ટીમ પણ ફરી રહી છે, અને જ્યાં પણ અમને સ્વચ્છતાનો અભાવ દેખાય છે ત્યાં આગળ સીલ મારવા સુધીની કાર્યવાહી કરવામાં આવે છે.